સ્વામિનારાયણ દોસ્તો, આજે હું તમને આપ સૌને ગમતા એવા હનુમાનજીની ચતુરાઈની એક વાત કહીશ. ઓમ ભૂતાર્તી હારિણી સ્વાહા, તેની જગ્યાએ તમે ઓમ ભૂતાર્તી કારિણી સ્વાહા. એવો એકવાર રામ ભગવાન અને સીતાજી બંને સાથે બેઠા હતા અને વાતો કરી રહ્યા હતા. ત્યારે રામ ભગવાન કહે કે જો આ હનુમાન ન હોત તો આપણને બેનો મેળાપ જ ન થાત. ત્યારે સીતાજી કહે કેમ? ત્યારે રામ ભગવાન કહે, જ્યારે લંકાનું આપણે યુદ્ધ ચાલતું હતું ત્યારે રાવણે એક યજ્ઞ આદર્યો હતું, તેનું નામ હતું નવચંડી. તે જેટલા દિવસ ચાલે એના સંધ્યાકાળે અથવા તો યજ્ઞની પૂર્ણાહુતિ સમયે જો તે યજ્ઞ પૂરો થઈ જાય તો રાવણની જીત થવાની હતી. પણ પછી હનુમાનજીએ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને તે યજ્ઞના સ્થળે પહોંચી ગયા. પછી તો વાત જ શું થાય, હનુમાનજી દોડી દોડીને સેવા કરવા લાગ્યા. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે આ નવા બ્રાહ્મણ તો દોડી દોડીને સેવા કરે છે, ચાલો આપણે એની પૂછવી. ત્યારે પછી બ્રાહ્મણોએ કહ્યું, તમારે શું જોતું છે? માગો માગો, મન ભરીને માંગો, બોલો તમારે શું જોઈએ છે? ત્યારે હનુમાનજી કહે કે તમે જે મંત્ર બોલો છો ઓમ ભૂતાર્તી હારિણી સ્વાહા, તેની જગ્યાએ તમે ઓમ ભૂતાર્તી કારિણી સ્વાહા એવો મંત્ર બોલો. ત્યારે બ્રાહ્મણો કહે ઠીક છે. પછી તેમણે તે મંત્રની આહુતિઓ દીધી અને એના કારણે જ અંતે રાવણનો વધ થયો અને રામ ભગવાનનો વિજય થયો.